તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે અમારા સોસાયટીનો કોમન પ્લોટ. તો તમે જોઈ શકો છો, આ છે અમારા સોસાયટીનો કોમન પ્લોટ. ત્યાં એક ઘર બને છે. આજનો બ્લોગ 3-4 મિનિટનો આવશે, તમે કન્ટિન્યુ જોતા રહેજો. આ છે અમારા નિકુલભાઈ, અમારી સોસાયટીમાં આવી ગયા છે. નિકુલભાઈ, શું કહેશો તમે?
લાઈક કરો.
બસ એટલું જ કહેવું છે. અને ચેવા સપરી જેવો સંપલ પહેરે છે?
અલા, છપરી નહીં, ક્રોક છે.
ક્રોક્સ. તો હું તમને બતાવું, તમે જોતા રહેજો બ્લોગ અમારો. અમારી સોસાયટીની બહાર છે એક ગોડાઉનનું. જો તમને ખરીદવા હોય તો અમારી કોમેન્ટ કરો. જોઈ લો, તમે જોઈ શકો છો, પડ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો. તમને અમારા ભાણાભાઈની દુકાન બતાવો. તમે જો બ્લોગમાં, આ મારા યશુભાઈ આવી રહ્યા છે. એ કેમેરા લે પડશે. આ છે અમારા. તો મિત્રો, અમે આવી ગયા છે અમારા નરેન્દ્રભાઈની દુકાને. તમે જોઈ શકો છો. નિકુલભાઈ, કોક લાવો કે.
પૈસા નહીં પડ્યા.
મારા પાસે 10 રૂપિયાથી ખાલી. આ છે અમારા અજીતભાઈ, તમે જોઈ શકો છો. આ છે અમારું સિગોતર ઓટો ગેરેજ. તમારે બાઇક હમા કરાવે તો આવી જાઓ અમારા અજીતભાઈના ઘરે ફટાફટ. સિગોતર ઓટો ગેરેજ, મોબાઈલ નંબર પણ આપેલો છે. તો આપ તમે જોઈ શકો છો, આ છે અમારા અજીતભાઈનું બાઈક. હીરા લાવી ને કરતા ખર્ચા ખૂબ કરી જાય, નો ઇન્ટરેસ્ટ. તમે જોઈ શકો છો મિત્રો, આજનો બ્લોગ આટલે ખતમ થાય છે. જો ગમ્યો હોય તો તમે લાઈક કરો અને કોમેન્ટ કરો. ભીલડી બ્લોગર ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. અને હવે મોટા વિડીયો આવશે અને શોર્ટ પણ વિડીયો આવશે. તમે ફૂલ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.